આવી ગયા છે માર્કેટિંગ યાર્ડમાં દસ કલાક.
આવ્યા નથી, હલવાઈ ગયા અહીંયા આવી આવીને તો.
આમ ગણો એટલે હલવાણા જ. આમ આમ ગણો એટલે ત્રણ મહિના ખોખા વાવી એટલે હલવાવાનું, ને અત્યારે હલવાવાનું, ખોખા લઈને આવો ત્યારે હલવાવાનું.
ત્રણ મહિના ભૂંડાને ટોવાનું ને અત્યારે યાર્ડમાં આવીને ટોવાના તે.
આમ તમે એકવાર વાહન જુઓ, તમને વાહન બતાવ્યું કેટલું વાહન ને ક્યારે વારો આવશે. રાતના ચાર
બોરું પબ્લિક આવી વાત તો યાર્ડમાં ત્રણ ત્રણ ચાર ચાર તો લાઈન હોય.
રાતે રાતે ચાર વાગ્યા લગી હલવાઈને પીળું રહેવાનું હોય.
ચાર વાગે ટોકન આપે પછી યાર્ડમાં જવા મળે, પછી આખે દી બેવાનું તોલ આવે ની ત્યાં લગી.
કે બધી બાજુ રોરિયા છે.
હા,
તમે એક વખત વાહન આ જુઓ. હા, જો અહીંયા નક્કરા વાહન વાહન ને વાહન.
નાના કહો
આમ જો એક વખત જોઈ લો. એન પર એટલે હે હવે ક્યારે વારો આવશે હું ખબર. હવે વારો આવે ત્યારે લગભગ તો લગભગ કાલ દસ વાગે આવે એવું લાગે છે. હું તો કહું કોઈ ખોખા લઈને આવતા જ નહીં હમણે હમણે, નકર તો વારો આવે એમ હે નહીં. એટલે હમણે ખોખા લઈને આવતા નહીં. શું કહું જાડુ તારું?
બે ત્રણ દિવસ બંધ જ રાખજો ખોખાની આવક તમ તારે.
હા, ઘરે પીડા રાખજો, બાકી આવતા નહીં.
ભાવ એમ તો ડાઉનમાં જ હાલે.
એક તો ભાવે ડાઉન હોય અને આવા જો ઉજાગરા થાય છે ઉજાગરા. જો એક તો આમ ફાંફા મારે અને એની પર જો ખેડૂત કેવા હુતા હે, તો રાંડવાના બંધમાં હુતા હે બીજાગરા, કોઈ કંઈક માણા હુતા હે. એટલે એવું હું એને કરતા આવતા નહીં, બરોબર ને દાદા? થોડોક ટાઈમ ન આવતા. આમ જો આ ખેડૂત રે ને હુવાનું જ ગોતે હે, કોકના લારા ઉપર ચડી જાય. જો આમ જો ફાંફા મારતા મારતા આયલા આવે હે. જો ધોયડા જ આવે છે, એકથી શીખર કાંઈ આવે છે, કયા ગામના એ નહીં ખબર, ધોયડા જ આવે સીધા. આઠ વાગ્યા આવ્યા હતા, હવે દસ વાગ્યા એટલે બે કલાક તો ઓછી કરી નાખી છે.
હવે આવી રહી છે ઊંઘ.
હવે હવે સુવાની જો જાડુ પર તૈયારી કરે છે.
આપણે ભાઈ હુવાની તૈયારી હો, બે દિવસ નો ઉજાગરો રામ સટે ટ્રેક્ટર રાખ્યું છે રોટેટરમાં.
એને એને હુવા દેવાનો થતો નહીં, એ ભલે હુવાનું કરતો હોય, એમ થોડાક હુવા દેતા હશે. શું કેવું જાડુ, હુવા દઈશ એમ કલાક ને?
હુઈ જવાનું હોય અત્યારે તો ઉજાગરો કેવાય મોટા.
અરે હવે સાની મની જા જા, એ તો તને રાતે યાર્ડમાં ફેરવવાનું રે.
યાર્ડમાં હાલે જ નાસ્તો બાસ્તો કરશું રાતે,
હા, નાસ્તાના હિડકા હવે.
ચા બા પાઈ જો પાછા.
હા, હમણાં તને કાવો થઈ ગુજ દેવો રે.
આપડે તમતારે જે એડમાં આવ્યા હોય ને આપણો વિડીયો જોઈ રહ્યા હોય આવતા રીજો. આપડે ટ્રેક્ટર રાતે બનાવવાનો છે ચા હો.
હા, તપેલીની હેરત લાવી હો.
તપેલી.
હવે જો વારો હવે આવે એવું લાગે છે. આપણો પિસ્તાલીસમાં વારો છે, ટોકન બોકન આવી ગયું છે. હવે ઝાડુ પાછી ગુમ થઈ ગયા છે. હવે લાઈન ચાલુ થઈ ગઈ છે. વાગ્યા છે ચાર.
હવે વારો આવતો જણાય છે.
હા,
અને જાડુભાને હિંમત પર હિંમત આવી જઈ છે. અમે શું કેવું જાડુભા,
આપણી લાઈનનો વારો આવી ગયો હવે.
હવે આપણે લાઈનનો વારો આવ્યો છે ને.
તો અમુક અમુક માણસ આવી રીતના ઘરે હોય છે ને, ઘરે ન જવાય,
જો જો આવું કહું લહોરિયા મેકીને હોય જાય.
આવી રીતના વારા ન આવે.
હા, એ કેમ પાંચ પાંચ વાગ્યા લગી જાગવું પડે ત્યારે વારા આવે મોટભાઈ. ફાઇનલ ગેટ આગળ પહોંચી ગયા.
નામ મનાલે હો, સાઠ કટા, સાઠ કટા. ખેડૂત નામ ભાવેશભાઈ અમુભાઈ કાચરોલા, ગામ કવાડિયા. ઓકે.
ફાઇનલી થઈ ગઈ એન્ટ્રી માર્કેટિંગ યાર્ડમાં અને અમે જાવી છે બ બહાટી મારે કયો કા ખાલી કરવા. તે સારી જગ્યા મળે અહીંયા ખાલી કરી નાખવાનું છે. નવા હેટમાં જવા ધબધબાટ વગેરે જઈ.